સુરતમાં છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે લોક સામાન્ય નિદાન કેન્દ્ર દ્વારા ભટાર આઝાદનગર વિસ્તારમાં ગરીબ આદિવાસીઓની સાથે ધ્વજવંદનનું કાર્યક્રમ યોજાયો હતો જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં સુરત શહેરના કિન્નર સમાજ પ્રમુખ ઝારા કુંવર અને સુરતના મહાનુભાવો મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ સંગઠન મંત્રી રઈસભાઈ શેખ જમાત પ્રમુખ આરિફભાઈ ફર્નિચરવાલા વોરા સમાજ પ્રમુખ અજીતભાઈ સામાજિક કાર્યકર્તા મહેબૂબભાઈ પઠાણ સામાજિક કાર્યકર્તા સાહિલ દિવાન મહિલા પ્રમુખ શકીનાબેન શેખ મહિલા ઉપપ્રમુખ સાજીદાબેન દૂધવાલા સામાજિક કાર્યકર આરિફાબેન સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભારે હર્ષોલ્લાસ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી નમસ્કાર હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર ઓલ ઇન્ડિયા પ્રમુખ સમતભાઈ શેખ આજે અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ભટાર પાસે આવેલા ગાંધી કુટિયામાં જ્યાં ત્રણસોથી વધુ ગરીબ આદિવાસી અને દલિતો રહી છે જેઓના વચ્ચે આજે અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ગણતંત્ર દિવસની આજે ઉજવણી કર્યા છે જેમાં આજે દસવંદનનો કાર્યક્રમ યોજાયું હતું ને બાળકોને ફૂડ પેકેટનું વિતરણ કરી રહેલા હતા અને સુરત શહેરના કેટલાક મહેમાનો હાજર થયા હતા ને અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્રના તમામ કાર્યકર્તાથી લઈને હોદ્દેદારો ઉપસ્થિત રહી દસ વંદનનો આ કાર્યક્રમ યોજાયા હતા ને સાથે સાથે અહીંયા રહેતા ગરીબ આદિવાસીઓ અને આદિવાસીઓ તમામ ગરીબ લોકો સાથે અમે આ ગણતંત્ર દિવસની ઉજવણી કરેલા છીએ જય જય હિન્દ જય ભારત મારું નામ છે કુંવર અને હું અત્યારે હાલની જ લોક સમસ્યા નિધન કેન્દ્રમાં જોડાય છું અને આ લોક સમસ્યા નિધન કેન્દ્રના જે મહત્વના મેઇન પ્રમુખ છે સમતભાઈ શેખ એમના હસ્તકે હું જોડાય છું કારણ કે જે સમતભાઈ શેખ છે જે દરેક ગરીબ છોકરાઓ હોય કે ગરીબ મહાના કોઈ પણ એક્સપાય જે પણ કોઈ હોય એમને મદદરૂપ થાય છે અને એ લોકો માટે આ સંસ્થા ચલવે છે તો એમની જે કામગીરી હતી એ કામગીરી જોઈને મને પણ ખૂબ આનંદ થયો અને મને પોતાને પણ એવું મન થયું કે હું પણ આ એનજીઓમાં જોડાઈને હું એમના જેવી થોડીક લોકોની હેલ્પ કરી શકું તો એમણે મને આ અવસર આપ્યો અને હું આ એનજીઓમાં આજે જોડાઈ તેમના માટે સમતભાઈ છેકનો ખૂબ આભાર માનું છું મેં અને બીજી વાત કે આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે એક ગરીબ વસ્તીમાં કેટલાક એવા ગરીબ લોકો છે દલિતો છે જેમને રહેવા માટે જગ્યા નથી ખાવા માટે કાંઈ નથી પહેરવા માટે કાંઈ નથી એવા બધા વ્યક્તિઓને સમતભાઈ શેખ મદદરૂપ થઈને આજે જે પ્રોગ્રામ ગોઠવ્યો તો મને ખૂબ ખૂબ સારું લાગ્યું અને આજે મને તે જગ્યા પર બોલાવીને જે રીતે મારો સ સત્કાર કર્યો છે એમના માટે પણ એમનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ અને બસ એવી જ રીતે હું ચાહું છું કે સમતભાઈ શેખ એવી રીતે આ એનજીઓ આગળ ચલાવતા રહે અને એમના પછાડી અમે પણ મદદરૂપ થતા રહીએ જય માતાજી અરવિંદ રાઠોડ એબીસી બી ન્યૂઝ ગુજરાત સુરત